આદ્યાશક્તિ આરાધનાના પર્વ નવરાત્રીની રાજુલા શહેરમાં ધામે ધૂમે ઉજવણી, યુવા હૈયાઓમાં અનેરો ઉત્સાહ. અહીંની મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અને છાત્રાલયની બહેનોના સંયુક્ત ઉપક્રમે ટ્રેડિશનલ ગરબા સ્પર્ધા યોજાઈ. શ્રીમતી એચબી મહિલા કોલેજ અને છાત્રાલયની બહેનોના સંયુક્ત ઉપક્રમે આજે કોલેજ ગ્રાઉન્ડમાં શાનદાર ગરબા સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કોલેજમાં અભ્યાસ કરતી બહેનોએ ઉત્સાહપૂર્વક ટ્રેડિશનલ વસ્ત્રો પરિધાન કરી ગરબે ઝૂમી હતી.
વરિષ્ઠ પત્રકાર શ્રી ઉસ્માનભાઈ બોરીનું અમે આવકારતા પુષ્પગુચ્છથી સ્વાગત કરવા ઈચ્છીએ છીએ.
પડી રે.